આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे. રજૂ કરિયું થા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. ભા ભેણું, અજ આકાશવાણી જે સ્ટુડિયો में આયા આहीं અરુણાબેન ઠક્કર. આકાશવાણી જે શ્રોતાએં લાઈ અરુણાબેન જો નાલો નયો નાય. અરુણાબેન વારે ઘડી पंहिंजे નાટક, કવિતા અને વાર્તાऊं ખણીને પાણ વિચ અચે था. અજ હલો કરિયું ગાલ में આયા આहीं વિષ્ણુ ગોર વેટે, એટલે કે મૂં વેટે पंहिंजो નાટક ખણીને. ભા ભેણું, આંખે ખબર आहे કે કોરોના દરમિયાન પાણ મड़े ગચ ॾुખી હુઆ. કોરોના जी વાર્તાऊं, કવિતાऊं પણ જામ લખાણિયું અને ફરી હેર ॿ હજાર पंजी में કોરોના जा છૂટા છવાયા કેસ નેરેલા મિલે था. त અજ અરુણાબેન जी ॻाल्हि પણ कीअं कहिड़ी जाए કોરોના जी ભવાઈ. મણિયા મોંધ અરુણાભેણ આકાશવાણી પરિવાર કે હોંબસે આવકારે थी. અરુણાભેણ, જેજો રાજીપો થીંદો આંજી કોરોના जी ભવાઈ સુણીને, त હલો સુણું કોરોના जी ભવાઈ.
એ હા, ગાલ તો સચી આય. બાઈ કોરોના કે અજ બોલાય તી. રંગલો નચંદો નચંદો ગાઈંદો અચે તો. હોડા ડીઠી આય વીઠે જી જગ્યા, હલણો ખપદો થોડોક અગિયા. પેરી રંગલી પણ નચે તી. તા થૈયા થૈયા તા થઈ. જયશ્રી, એ બાઈ, અહીં કડા જાય આયો? આકે તો કડી પી ડીઠા નહીં. જગદીશ, હા ને હી કોરોના કે અહીં કોલાય બોલાયો તા? રંગલો, એ ઈ કોરોના એડી ગાલ હલંદી હુઈ. જગદીશ, હા હા હા, નેર્યો તો ખરા, માડુએ જે કનમે પર કોરોના ઘૂસી ગયો હોય. અદા, બાઈ વરી હી કોરોના ઈ કોરો હોય? અહીં તો શેરજા માડું હયો, મૂકે સમજાઈંદા ખરા? રંગલી, એ અદા, હી તો ચાઇનીઝ આય, બારા ઇંસે કિતરા માડું મરી વ્યા ખબર આય? રંગલો, અદા સજી દુનિયા में હાહાકાર મચાઈ ॾिनी आहे, કોરોના ભરા મિડે ધ્રીજે તા. અદા, હાણે મૂકે ધ્રીજાય માં, મૂકે ચાય પીણી आहे, ચાય પીરાય શેરજી વેલો. રંગલો, હલો અદા, અહીં જાત કર્યો એડી ચાય પીરાઈયા. રંગલી પાંબોય. રંગલી, એ અડધી અડધી. એમ્બ્યુલન્સ જો અવાજ. અદા, હી કહેડો ડખો આય, કોલા કરીએ તા, ગાડી આય કે જમદૂત? રંગલી, અદા હી જમદૂત ના આય, જમદૂત જમદૂત જે હથ में જાનું છોડાય લાય દ્રોડે તી. રંગલો, હા અદા, કોક માંદો થઈ પે કે કોક છણી પે કે એક્સિડન્ટ થઈ વને त ही ગાડી કોઠે લાય અતડિયાત પહોંચી અચે. અદા, હા, જમદૂત વટે વને પેલા એનમે વેણું પે ઈ. રંગલી ખલી પેતી, હા ને બાજર વે त માડું जी દવા થઈ વને. અદા ચાય જો કપ રખંદે, રંગલા ચાય त ચડી વઈ ભલા. રંગલો રાજી થીંદે, માડું કે त દારૂ ચડે, મુझे અદા કે त ચાય ચડી વઈ. બોય ખલે તા તા થૈયા થૈયા તા થઈ. રંગલી, અદા અહીં કડા વીંદા, અસી જરાક અચો તા ભલા. કોરોના જે વેસ में માડું અચે તો. કોરોના, હુ હા હા હી હા. અદા ખીચે में એનો ચશ્મા કઢીંદે, કો ભા કોરો આય, હેડો રાકસ વારે જો કી ખલે તો? કોરોના, આઉં તો આ કે ખાઈ વેંદોસે, આઉં સજી દુનિયા કે ખાઈ વેંદોસે. અદા, હલ રે હલાણે વેના ડાનો, આઉં જરાક લેટા તો મુકે લેટે લાય ડે. કોરોના, હા, જોર સિરાડ વેજે તો, સજી દુનિયા ધ્રીજે તી, ફોટરા ફોટરા પર મોનો ધ્રીજે તા. રંગલો ને રંગલી નચંદે નચંદે ગાઈએ તા, માસ્ક પહેર્યો તા, હાથ ધોતા, ઘર में વ્યો તા, નીમ પાર્યો તા, ડાક્ટર ચેતા ઈંચ કર્યો તા.
હા, અસીં પ ઈચ કરિયું તા, હા, અસીં પ ઈચ કરિયું તા, તા થૈયા થૈયા તા થઈ. અદા, હી મિડે આંકે ખબર આય કુરો અહીં કોરોના સે મિલે આયો? રંગલો, અદા ઈ આયના સે રોલેજ વિઠો ચોકો ॾिसे इनखे जली गने। અદા કે ખંગ અચે थी, ખું ખું। જયશ્રી, એ માં નેર્યો નેર્યો ई ડોસલ। રંગલી, અદા હી પહેર્યો માસ્ક, ખીચે में जी મજાનું કઢીને પહેરાઈ હતી. અદા, એ મુંહિંજો સાહ મુંઝે તો ભલા। રંગલો, આઈ નહીં પહેર્યો તો બે કે મૂંઝાઈંદા ને પુલિસ હજાર રૂપિયા ગણી વેંદી ભલા। અદા, હે ભગવાન, હજાર રૂપિયા? મૂં વટि त ખીચે में હથ ફરાઈ त જગદીશ, હા બાપા, રૂપિયા નહીં વે त ખણી વેંદા ભલા। અદા, એ રંગલા હલ હલ, મૂંખે અॾ નાહી વેણું, ऐं મૂંખે ગામ जी બસ में વેરાઈ ॾिયો, પોइ મો બધી ॾनावा તॾહિં મૂંખે મૂંઝારો થીંદો हुओ। રંગલી, અદા હી નેર્યો નંઢڙો છોકરો માં ભેરો, હેતરા નંઢા છોકરા પ માસ્ક વગર નાય નકર્યા। જયશ્રી, બાપા ખંગ કે છક અચે त મોં તે આડો રૂમાલ રખજા। અદા, ભલે માં, નિકર પુલિસ કેતરા રૂપિયા ગિને? મિડે ખલે તા। રંગલી, અદા હથ ધુઓ। અદા, કો આઉં त कीअं નાય કયો। રંગલી નેર્યો, ऐं ही बेंच खे झलीने वेठा हुआ, होॾा पहिला केरु वेठो हो ई पाण कॾा ख़बर आहे, ने ખાધે પીધે નો મોર त હથ ધોઈ જ વિજે जा। રંગલો, રંગલી, અદા થકી રહ્યા લગીન તા। રંગલી, અદા થકી રહ્યા આયો? અદા, આઉં त ही તાલ ॾिसी સુણીને થકી રહ્યો આહિયાં, કામ में त એ વણ નીચે પંજ पंजी ॼણા વેઠા વે કી ન વ્યાધી। કોરોના, હા હા હુ હા। અદા, એ તું त વરી હલ્યો આવે। કોરોના, આઉં કॾા પણ નહીં વેના, આઉં મીણી વટી આહિયાં, હા હા હા। રંગલો, એ બાપા તું વેન ન, કોલાય મુંહિંજે અદા પુઠિયાં ਪਿયો આਹੀਂ। કોરોના, આઉં જગદીશ પાને જયશ્રી ભેણ जी ॻाल्हियूं સુણી ગળિयूं ऐं चेता के मास्क विगरजे ने हथ न धोए अहिड़ा माण्हू ज मूंखे खपे था, आउं तेरे ई झली गना। અદા, એ માં તું મુંહિંજી પોટ કોલાય જલી આય? કોરોના, આઉં આય ન સે ગઢે બુઢે કે જલી ગના તો ડાયાબિટીસ બ્લડ પ્રેશર ई વે त આઉં ચોટી જ રાં। અદા, મૂંખે કી પનાય ભલા, મૂંખે त માફ જ કરીજ, કાં તું ભજ કાં આઉં ભજાં તો। કોરોના, એ નેર નેર હોॾા છ માણહू भेरा થઈ થયા આहीं, તે પાછળ પેન આય પર્યા પર્યા ऐं થોડા આઉં હોॾા વઞા તો। અદા, રંગલા હી લॾ્યો ખરો, હાણે त મૂંખે તું ઘરે જ કોઠી વઞ। રંગલો, અદા હલો પા હલો, ઊભો થયો. હરે હરે બેંચ ચલી ઊભા થઈએ તા। રંગલી, અદા હલો જમી ગનો, ભૂખ त મૂંખે પણ લગી આહે। રંગલો, એ હા, હી કોરોના જે મથાકૂટ में આઉં પો ભૂલી વિયોસે કે ભૂખ મૂંખે પણ લગી આહે।
રંગલી, એ રંગલા ઇશારો કરે તી, નેર ગરમ ગરમ ભજીયા ઉતરે તા અને હોન ભરા ડાબેલી જી લારી લગી આય. અદા, એ પોતર હાણે ગંઠડી ખોલ્યો, મૂકે તો બાજર જી માની ડીજા ભલા. રંગલો, રંગલી તોકે ભજીયા ખેણાઈ? રંગલી, હા ને ડાબેલી પો. અદા, એ હી લારી તો કેતરી મળી આય, સે કોરોના ઓડા જ ફેરે તો. રંગલી, હે અદા આ કે ડસાણો, મૂકે તો નતો ડસાજે. અદા, ઈ ચોરઈ કોરાનું મૂકે સામે નેરે તો. રંગલો, અદા આ કે વેમ त નાય ન? અદા, નેર નેર હું રિક્ષા આયો ને ઉન પોઠિયા ભગો. રંગલી હરે કરે ને રંગલે જે કન में, અદા ધ્રીજી વ્યા આઈએ, હલપા ભીજી વનો, એની કે ઘર પહોંચાઈ ડિયો. રંગલો, હા મળે ચેતા કે ડર ગયા સો મર ગયા. અદા, મર ગયા? કેર કેર મર ગયા? રંગલો, અડે અદા જોકો ધ્રીજે સે મરી રહ્યો. અદા, એ હી તો સચી ગાલ આય, પા ધ્રીજો તો મરી રહો ન. રંગલી, અદા હાણે બાજર જી માની ખાઈ ગયો વેલા. અદા, પેરી ડુંગળી જી પાડને છાયા આય ને. રંગલી, એન આકે ડુંગળી જા ભાવ ખબર હઈ કેડી મોંઘી થઈ વઈ આય? રંગલો ને રંગલી ગાઈએ તા નચે તા, મોંઘા બટાટા મોંઘી ડુંગળી, કન में માડું વિછેંતા ભૂંગરી, લમુ ધણી ને બાયડી ઠીંગણી, એણી બણી જી આય જિંદગી, તા થૈયા થૈયા તા થઈ. અદા, અંસા પ્રાણ અહીં પેટ ભરાજે તડે હાસ થીએ. રંગલી, એ અદા અહીં જે મેનુ મોર હાથ ધોતા ન. અદા, હાણે ધોઈ ગના તો પેલા નન પોઠિયા રડવે દે એ હું ડસાણો. રંગલો, અદા હાથ ધોતે જો ચોતા ઈ હાથ ન ધુઓ તો આંકે ન્યારે જ ન. રંગલી, અદા હાણે ઈ માસ્ક બધ્યો વેલા. અદા, નેરી બંધ્યો, હાણે કોણ નતો ડસાજે, આય તો કમાલ ભલા. રંગલો, હલો અદા હાણે બસ ગોત્યું ને પાંજે ગામ ભેરા થયું. અદા, હલો હલો પૌન કે ખબર ન પોણી ખપે ભલા. રંગલી, એ રંગલા હોડા હેડી ગીરદી નેર त કોરો આય. અદા, એ હું એ હોડા જ ફેરે તો. રંગલી, રંગલો, એ રંગલી નેર માડું આય ન સિમડે સેલ પોઠિયા ચર્યા થયા અહીં. રંગલી, એ બસ ડેસાણી હલો હલો. રંગલો, અધા ખમો જ ચલિયા. અદા, પોતર સચો ચા હું મૂકે જ ન્યારીંદો હું, આઉં નેર બારી में પ મો નતો વિજા. રંગલો, હાસ પાંજો ગામ આયો. અદા, હે હા આઉં નેરિયા તો કઈ બસ में તો નાય ન. રંગલી, અદા હાણે આકે બાજાર में જાનો ઓતરે જ છોટકો આય, ભેરો આયો વે તો.
અદા, એ નાના બાઈ, એ તો પોઈ हिकिड़े ने ॿिए खे छॾे ने ॿिए खे टे खे जल्दो, મુંહિંજે કારણ हेॾो રાકસ અચે ई હલે. રંગલો, અદા ગાલ त ऐं લખ जी કયા, મિડે જણા ઈં વીચારીએ त? અદા, આઉં त ऐं જેતરો ચયાं ઓતરો કંદોસે, માસ્ક પહેરીંદોસે, હથ ધોંદોસે ને ઓટે તે મિડે છૂટા છૂટા વેંદાસીં. રંગલી, વાહ અદા વાહ, તાળીયું વજાए थी. રંગલો ને રંગલી ગાઈએ તા, ચાન બચી તો લાખો પાए, નચે તા. અદા ખંગ અચે थी. રંગલો ને રંગલી ભેરા, ચાન બચી તો લાખો પાए, लौट के हम सब घर को आए, रहना है अब हमें संभल कर, कोरोना छू भी ना पाए, તા થૈયા થૈયા તા થઈ.
તા થૈયા થૈયા તા થઈ. વારે અરુણાબેન વાહ, આંજો નાટક તો બરો મજા જો ને ઠાવકું વો. હાણે ટેમ થઈ રહ્યો આ રજા કે જો આઉં અહીંયા વિષ્ણુ ગોર. આ કઈ નાટક ગમ્યો વે તો મૂકે ચોજા અચી જા.